હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ બ્લોગમાં. અને બંકા જો વાળીનાથ ઉપડે બે જણા બે જણા વાળીનાથ જઈએ ગાઈસ. જો આજ ઈચ્છા થઈ જઈએ કે વાળીનાથ જઈએ. આમાં પિન્ટુભાઈ વ્લોગિંગ કરે. જો પિન્ટુભાઈ વ્લોગિંગ કરે, હું એ વ્લોગિંગ કરું. જો બેથી બે બ્લેક શર્ટ પહેરીને બ્લેક પેન્ટ પહેરીને હેડે આવીએ. બે બે જણા કાળો કાળો લુગડો પહેરીને હેડે આવીએ વાળીનાથ. જો અને મસ્ત વરસાદનું વાતાવરણ હ, જોરદાર નજારો દેખાય, વરસાદ જોરદાર આવ્યો. બે જણા ઉપડાઈએ હવે વાળીનાથ જવા, બરોબર? તો બને રહો બ્લોગમાં. હવે આગળ જઈએ આપણે, બરોબર? અને જે હશે તમને બધું બતાવીશું વાળીનાથમાં કેવું હોય બધું. બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, આપણે જઈએ છીએ વાળીનાથ અને રસ્તામાં થોડા ઊભા રહીએ થોડા કોમથી, બરોબર? અને મિત્રો, આપણે વાળીનાથ જવાની ઈચ્છા થઈ ગઈ હતી પિન્ટુ બેની, તો બે જણા નીકળી ગયા અમે વાળીનાથ જવા માટે. જો બાઇક કરી કમ્પ્લીટ અને રસ્તામાં અમે તરફ નજીક પહોંચવા થઈએ અને થોડું કામ હતું એટલે ઊભા રહીએ. મિત્રો, બને એટલો ભાઈને સપોર્ટ કરો. મારી ચેનલ હા Niku Thakor family vlogger, Niku family vlogger અને અમારા પિન્ટુભાઈની છે હોર્સ જય ગોગા હોર્સ ફાર્મની. બે જણા વ્લોગિંગનું કામકાજ કરીએ. એ ચમક ઈચ્છા થઈ ગઈ હતી કે આપણે જાતે પોતાનું કોઈક કરીએ, તો બે જણા વ્લોગની ચેનલ ચાલુ કરીએ અને બે જણા નીકળીએ હવે વાળીનાથ, બે જણા દર્શન કરવા જઈએ. આજે તો કંઈક વ્રત કહેવાય, છોકરીએ બહુ વ્રત કર્યું, બરોબર? અને આપણી ઈચ્છા થઈ ગઈ કે આપણે વાળીનાથ જઈએ. આજે હાનું હાનું વાર વ્રત હતું પિંટા? આજે ફૂલકાતરીનું વ્રત હતું, તે બે જણા નીકળી હવે. આજે કહીએ વાળીનાથ જઈએ, બધા શંકર ભગવાન જોડે જોઈ આપણે વાળીનાથ જોડે જઈએ, બરોબર? તો બન્યા રહો બ્લોગમાં. હવે આપણે આટલે ઊભા રહીએ. હવે પિન્ટુભાઈ આવે એટલે આપણે નીકળીએ બાઇક લઈને વાળીનાથ જઈએ અને તમને વાળીનાથ પહોંચી અને પછી મળીએ છીએ, બરોબર? બન્યા રહેજો બ્લોગમાં, જોડાયા રહેજો આપણા બ્લોગમાં અને પૂરેપૂરા ભાઈને સપોર્ટ કરજો અને ચેનલને બને એટલો સપોર્ટ કરો, લાઇક કરો અને શેર કરો મિત્રો. તો હવે આપણે નીકળીએ વાળીનાથ. આપણે પહોંચાઈએ વાળીનાથ. તો જો ગાઈસ, આપણે પહોંચી જઈએ વાળીનાથ અને વાળીનાથનું મંદિર જુઓ અને એની જગ્યા જુઓ ખાલી, જોરદાર પબ્લિક આવી છે ગાઈસ, માહોલ મસ્ત હ. જો હવે ફોન અંદર લઈ જવા કે નહીં દે કે નહીં લઈ જવા દેતા એ તો ખબર નહીં. એવું કેવું પિંટા? હા, પિન્ટુભાઈ વ્લોગિંગ કરી. જો જો ગાઈસ, પબ્લિક બહુ હ. જો વાળીનાથનો નજારો, પબ્લિક એ બહુ ગાઈસ. અને હવે ફોન લઈ જા દે તો લઈને જઈએ આપણે અંદર. શું કહેવું? જો ગાઈસ, વાળીનાથ મંદિર દર્શન કરતા કરતા હેડો. અહીં બે થી બે ફોન લઈને દઈએ.
ઉપર જઈએ. જો ગાઈસ, આવી જઈએ ઉપર. તો જો ગાઈસ, કેટલી પબ્લિક હ તમે જુઓ, વાળીનાથ મંદિરમાં દર્શન કરવા આવીએ પબ્લિક, કેટલી પબ્લિક જુઓ તમે. અને આ છે વાળીનાથનો નજારો. આ છે હોમો ગણપતિનું, હનુમાનનું મંદિર ને પેલી બાજુ લગભગ ગણપતિનું છે. જો ગાઈસ, મસ્ત મોટું દઈને મંદિર બનાવ્યું. આમાં પિન્ટુભાઈ શીખે ચોખ્ખો હોય જાય એ બ્લોગિંગ આવે. જો vlogger આવે મારે. હા, પિન્ટુભાઈ vlogger આવે. તો જઈએ ગાઈસ હવે ન્યાચો. આ હનુમાન દાદાનું મંદિર ગાઈસ, અને આ છે ગણપતિનું. પિન્ટુભાઈ vlogger જોઈજો. આ છે હનુમાન દાદાનું મંદિર જો. અને આ બાજુમાં પિન્ટુભાઈ ઉતારે વ્લોગિંગ. શું કરો છો? હા, એટલે પેલી બાજુ જોઈને હું આ બાજુ જવું. જો, આ છે ગણપતિનું મંદિર. અને હવે જઈએ આ બાજુ ફરવા. આપણે આખા મંદિરના કોરે મોરે જવું હોય, બરોબર. જો જોરદાર ગાઈસ બનાવ્યું મંદિર. અને આપણે થોડા પાછા જઈને આખું મંદિરને ફરીથી લઈ લઈએ એકવાર, બરોબર. પછી આખી પરિક્રમા કરીએ એક વખત. જો પબ્લિક બહુ આવેલી છે ગાઈસ. અને આ જો વાળીનાથ મંદિર, જોરદાર વ્યૂ હ ગાઈસ. પબ્લિક બહુ હ. પિન્ટુભાઈ દેખાય તમને vlogger? હા, પિન્ટુભાઈ બ્લોગિંગ કરે છે. તો મિત્રો, તમે વાળીનાથ મંદિર છેલ્લા કેટલા જણા આવેલા છો કોમેન્ટ કરજો. અને જે નહીં આવ્યા એ અવશ્ય આવજો. જોરદાર બનાવ્યો ગાઈસ વાળીનાથનું મંદિર, લગભગ આઠસો વીઘામાં છે. તો ગાઈસ જો આ છે આપણો વાળીનાથની ભોજનાલય, મોટામાં મોટું છે. અંદર પ્રસાદ રૂપે મળે તમને પ્રસાદી.
અને આપણે જઈએ આ બાજુ ગૌ સેવા ને એ બધું છે ત્યાં આગળ. જો ગૌશાળા, અશ્વશાળા, ગૌશાળા લખ્યું, અશ્વ અશ્વશાળા લખ્યું છે, બરોબર. આપણે જઈએ છીએ એ બાજુ, જેમ કે આપણે આપણે છીએ અશ્વપ્રેમી. શું કહેવું પિંટા? આપણે તો અશ્વ અશ્વપ્રેમી અશ્વપ્રેમી એટલે વાળીનાથમાં અશ્વપ્રેમી જોડે જઈએ છીએ.
પ્રેમી પ્રેમીના શોખીન.
આ ધર્મશાળા છે, આ કંઈક રૂમ ને એવું છે જે આવ્યું હોય રૂટિન ઉપર એમના રૂમ છે. જે આ ગૌશાળા છે, જો અંદર ગાયો બહુ ઘણી બધી ઘણી બધી ગાયો હું ગાઈસ. જો આ ગાયો,
અમે તો આપણે ઘોડાના ગાયન જોવા આયા. મંદિર તો ત્યાં પછી બતાવી
આ ગૌશાળા છે એટલે ગાયો શું હોય બધી. જો
આ તો ગાયન ઘોડા જોવા આવ્યો છું.
અને આ બાજુ ચારનું ગોડાઉન છે ગાયો માટે.
ગાય બતાવ પછી
લડા બાજુ જો ગાઈસ, આ છે ગૌશાળા,
વાળીનાથના મંદિરમાં ગાયો છે, પછી ગોળીઓ છે, ગોળીઓ ગાય વાળીનાથની ગાય મિત્રો જોવો.
ગાયો છે, આ ગૌશાળા છે આખી.
ગૌશાળા વાળીનાથની.
જોરદાર સેવા થાય છે. વર્ષ માટે પેલી બાજુ જવું પડશે. જો ગાઈસ, આમાં પિન્ટુભાઈ vlogger હેડે ગોળા જોવાના, બેથી બે શોખીન છે ગાઈસ ગોળા માટે તો. હા હા, આ બાજુ રી પિંટા ગણાય લે પિંટા, દેખાય તો છે. એક તો જોયું મેં. આ બાજુ હેડો પેલા, આ બાજુ પેલા
આ બાજુ છે પેલા, આ બાજુ ચાલો. ચાલો આટલાથી ચાલુ કરીએ.
પિન્ટુભાઈ બ્લોગિંગ. હા હા, દેખાણા તો ખરી ઘોડા દેખાણા.
આપણે આવી ગયા છીએ વાળીનાથના ઘોડા જો.
વાળીનાથ મંદિર અંદર ગાઈસ ગૌ સેવા છે, ઘોડા છે. જો બહુ મોટા પાયે હો. હા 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 હા, વાળીનાથમાં ઘોડા બહુ મજબૂતી લે. જો હમ જો ગાઈસ, વાળીનાથમાં આ ઘોડો છે, એક ઘોડો છે, ઘોડીએ તો ખબર નહીં.
જો મિત્રો આપણે આવી ગયા છીએ.
જો પછી બાજુમાં જઈએ છીએ, મજબૂત વ્હાઈટ. જો ગાઈસ, બીજો સા લાગન ગાઈસ પઠ્ઠા જો પિંટા આ જો પિન્ટુભાઈ vlogger, આ જો આની આ જો મજબૂત. જો ગાઈસ,
બડી બડી
અમાય મસ્ત છે, મજબૂત, ઊંચાઈ નહીં પણ પઠારા બઠારા જો મજબૂત.
લો ભાઈ બડી
આમાં પિન્ટુભાઈ શોખીન, મેં શોખીન, જોરદાર શોખીન એ ગાઈસ ઘોડાના. તો બન્યા રહો. હવે પેલી બાજુ જઈએ, હું કેવું થાય હે પિંટા?
એ
તો ગાઈસ, એક બે ત્રણ ચાર પાંચ પાંચ જેવા આ બાજુ જોઈ લીધા અને હવે આપણે જઈએ પેલી બાજુ. બે બાજુ ઘોડાનું હમા અમુક ફોર્મ છે, એટલે બે અલગ અલગ ભાગ છે. ત્યાં આગળ જઈએ હવે, બન્યા રહો વ્લોગમાં. જો ગાઈસ, આ બીજો ભાગ આવી ગયો છે ત્યાંનો. તમે જુઓ ખાલી અંદર. હા, લબડા છે, જુઓ છે ગાઈસ, જુઓ. આ વાળીનાથમાં છે Ashvafarm, ગૌશાળા. આ બધા બ્લેકી કન્ડિશન જો ગાઈસ કોનની. આ પણ બ્લેક. જો ગાઈસ, આ બધા બ્લેકી લબડા. તો મિત્રો, હવે આપણા અશ્વ ફાર્મમાં જોઈ લીધું, ગૌ ફાર્મમાં જોઈ લીધું અને હવે જઈએ પેલી બાજુ. બનેલા બ્લોગમાં જેવું હોય જોઈએ વાળીનાથમાં બધું. ગાઈસ, અમોના જે ઘોડાની ચાકરીને બધું કરે એ ભાઈ જુઓ, અમારા જોડે આવ્યો હતો અને મસ્ત એમને પ્રેમ ભાવ બધું ઘોડા વિશે બધું બતાવ્યું એમને કે ઘોડો કઈ રીતે અમે રાખીએ, કઈ રીતે કેટલા વાગે છોડીએ છે, આ પ્રમાણે પછી એમને મૂકવા જઈએ, રાઇડિંગ કરાવીએ, કયો દોણો મૂકીએ, બધું જ અમને અહીંયા બતાવ્યું. શું કહેવું પિંડા? અને જે શિવા કરીને ઘોડો હતો એ એને પર્સનલ રૂમમાં હતો, અમે જોયો નહોતો.
એ મસ્ત રીતે સમજાવ્યું.
આખા ફોરમમાં ફર્યા પણ અમને તો ખબર જ નથી. કેવું પિંડા?
શિવ ઘોડો પણ એ ભાઈને રૂબરૂ બતાવ્યો.
અમે જોયો નહોતો, પણ પાછળથી એ ભાઈ અમને પાછો આવ્યો, પાછો અમને જોવાય લઈને ગયો, હંગાથી આવીને બધા ઘોડા બતાવ્યા, બધું જ કમ્પ્લીટ બતાવ્યું. ગાઈસ, બહુ મજા આવી ગઈ વાળીનાથમાં. અને હવે નીકળીએ આપણે ઘેર તરફ. શું કેવું પિંડા?
ના,
જેમ કે ચાર વાગી જાય એટલે અમે જઈએ છીએ ઘેર ગાઈસ.
ટાઈમ થઈ ગયો. ઘેર જઈને હજી અમારે vlog બનાવશે.
અને અમારા હજી ઘણું બધું શૂટિંગ બાકી જ છે હજી તો. તો સ્પેશિયલ આપણા અલગ આખો વાળીનાથનો અલગ જ vlog બનાવવા આવ્યા હતા. આખા વાળીનાથમાં ફરી અને આખો એક અલગ મસ્ત વાળીનાથનો vlog બનાવીએ, જે અમને કોઈ અમે સાંભળ્યું હતું કોઈ અશ્વનો ફોર્મ હોય એટલે અમે ખાસ તો એના માટે થઈને જ આવ્યા હતા. ઓકે પિંડા, જો મોટા મોટી એટલે આ બાજુ જ ને, તો તમે જુઓ આ બાજુ મોટું પ્લે છે, મેદાન બેદાન બહુ હેવી છે અને ઘોડા માટે મેદાન બહુ મોટું હતું.
મુલાકાત માટે સ્પેશિયલ આવ્યા હતા અમે.
પણ આપણા જો થોડો ટાઈમ હશો એટલે આપણે પછી કોઈક ફરી આવીશું મુલાકાતે.
ફેર મુલાકાત લેવું, અવશ્ય મુલાકાત લેવી પડશે.
સ્પેશિયલ પેલા ભાઈએ કીધું કે બહાર કાઢો એ દિવસ તમને બોલાય, એટલા માટે આવીએ. ખરા થઈ લીધું. તો જુઓ, લગભગ કેટલા વીઘા જમીન પિંટા રે?
આઠસો એકર.
આઠસો એકર જમીન ગાઈસ, વાળીનાથમાં આઠસો એકર જમીન હ, બરોબર. બહુ મોટા પાયે હ, જોરદાર બનાવી અને હવે ગોળીઓ આવી પણ અમુક ઘણી બધી ભેટમાં જ આવી પિંટા.
હા હા, શાળા બની છે.
શું કહેવું?
હજી બીજી આવવાની છે, ચારસો ગોળી એક લાવવાની છે.
હમ એટલે તમે જુઓ, આપણે અહીં વાળીનાથમાં હવે જવું છે ઘેર.
તો જઈએ હવે ઘર બાજુ. ગાઈસ, આપણે હવે વાળીનાથ નીકળી જઈએ ઘેર, બરોબર? જો પિન્ટુ બે જણા વાળીનાથ આવ્યા હતા, દર્શન બર્શન કમ્પ્લીટ કરી અને નીકળી જઈએ ઘેર બાજુ બે જણા. તો મિત્રો, video ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા આર્યા બ્લોગનો આટલો પૂરો કરીએ. જય માતાજી, જય વાળીનાથ.
જય વાળીનાથ.